કેમ છો મિત્રો? જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. હું છું શિલ્પા, Shilpa's kitchen Recipesમાં તમારું સ્વાગત કરું છું. દિવાળીના નાસ્તામાં કંઈક અલગ અને સુપર ટેસ્ટી એવું કંઈક બનાવીએ તો સોજીના કે રવાના મીઠા ઘૂઘરા આપણે આજે બનાવીશું. અને આ ઘૂઘરાનો મસાલો આપણે એક નવી જ રીતે તૈયાર કરવાના છીએ, જેનાથી એ ઘૂઘરા એકદમ ફ્લેવરફુલ બની જશે. અને વળી પાછું આપણે એમાં માવાનો પણ ઉપયોગ નથી કરવાના, જેથી એ મહિનાઓ સુધી આ ઘૂઘરા એવા ને એવા જ રહે છે, બહારથી એકદમ ક્રન્ચી અને અંદરથી સુપર ટેસ્ટી. આ ઘૂઘરા આપણે એક અલગ જ રીતથી બનાવવાના છીએ, જેનાથી એના ટેસ્ટમાં અનેક ગણો વધારો થઈ જાય છે. તો ચાલો આપણે આ ઘૂઘરાની રેસીપી જોઈએ ને એ પહેલાં મારે તમને એક વાત કહેવાની છે કે જો તમે મારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કર્યું હોય ને તો સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે હું આવા જ નવા નવા વીડિયો લાવતી રહું છું. અને બાજુમાં જે બેલ આવે ને એને પણ ઓન કરી દેજો, જેથી નવા વિડીયોની નોટિફિકેશન આવે અને નવો વીડિયો તમે તરત જોઈ શકો. અને હા, વીડિયો કેવો લાગ્યો ને એ મને કમેન્ટમાં કહેજો. જો તમને વીડિયો થોડો પણ ઉપયોગી બને ને તો લાઈક કરો કે ના કરો તમારી ઈચ્છા છે, પરંતુ બીજા સાથે શેર જરૂર કરજો, જેથી બીજાને પણ ઉપયોગી બની શકે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. હવે સૌથી પહેલાં તો આપણે મીઠા ઘૂઘરા બનાવવાના છીએ ને, તો આપણે પહેલાં તો ખાંડ લઈ લઈએ. આને તમે ગોળમાં પણ બનાવી શકો, પરંતુ ખાંડમાં છે ને એ લાંબો સમય સુધી સ્ટોર થઈ શકે છે. અને હવે આપણે અડધી વાટકી ખાંડ લીધી છે, એના પ્રમાણમાં આપણે અડધી વાટકી જેટલું એની અંદર પાણી એડ કરી દઈએ અને એને આપણે ગરમ કરી દઈશું. અને એની અંદર આપણે થોડું એવું એસેન્સ નાખી દઈએ. હવે તમે તમને જે ફ્લેવર ફાવતું હોય ને એ ફ્લેવરનું તમે આમાં એસેન્સ નાખી શકો છો. અને અહીંયા હવે આપણે લોટની તૈયારી કરી લઈએ. તો એક વાટકી આપણે લોટ લઈ લઈશું, જે રોટલીનો જે ઝીણો લોટ હોય છે ને એ જ લોટ લેવાનો છે. ત્યાર પછી એક વાટકી આપણે મેંદાનો લોટ લઈ લઈશું અને એ જ અડધી વાટકી છે ને આપણે ચણાનો લોટ લઈ લઈશું અને અડધાની પણ અડધી વાટકી આપણે રવાનો લોટ લઈ લઈશું. આ બધાનું એકસાથે મિશ્રણ છે ને બહુ ટેસ્ટી બને છે. અને વળી પાછું જે આપણે સોજી કે રવો નાખ્યો છે ને એ રવાને લીધે લાંબો સમય સુધી ક્રન્ચી રહે છે, સોફ્ટ નથી બનતા. અને ચણાના લોટના લીધે છે ને એ એકદમ ફરસા બને છે. અને ઘઉંનો લોટ અને મેંદાનો લોટ એનાથી એકદમ કડક અને ક્રિસ્પી બને છે. અને ત્યાર પછી એની અંદર પાંચેક ચમચા કે પાંચેક ટેબલ સ્પૂન જેટલું આપણે એમાં તેલ નાખી દઈશું. આ મોણ થોડું વધારે હશે ને એમ એ બહુ જ સરસ બનશે એનું ઉપરનું પડ. અહીંયા તમે જુઓ, મુઠ્ઠી પડતું મોણ છે. આ રીતે મુઠ્ઠી વાળીએ ને દબાવીને તરત ને તરત એ મુઠ્ઠીમાંથી છૂટું નથી પડી જતું, એવું એકદમ સરસ બાઇન્ડિંગ થઈ જાય છે. તો હવે આપણે ચેક કરી લઈએ કે આપણું જે પાણી હતું ને એ સરસ ગરમ થઈ ગયું છે, ખાંડ બધી ઓગળી ગઈ છે. તો પાણી ગરમ વધારે છે એટલા માટે આપણે થોડુંક ઠંડુ પાણી એની અંદર એડ કરી દઈએ અને ત્યાર પછી એને મિક્સ કરી લઈએ. થોડું જ ઠંડુ પાણી એડ કરીશું એટલે આપણને ગરમ ન લાગે એટલું. અને લોટના પ્રમાણમાં આ મીઠું પાણી જે બનાવ્યું છે ને એ થોડું ઓછું જ બનાવવું, કારણ કે જો ઘટે ને તો આપણે સાદું પાણી નાખી શકીએ છીએ અને વધશે ને તો આપણા જે ઘૂઘરાનો ટેસ્ટ મીઠો જોઈએ છે ને એવો સરસ મીઠો નહીં થાય, એટલા માટે આ પાણી થોડું ઓછું જ રાખવું. અને હવે થોડું થોડું પાણી નાખતા જઈશું અને એને લોટ બાંધતા જઈશું અને જરૂર પડે તો આપણે જે આપણું સાદું પાણી હોય એ નાખીને લોટ બાંધી લઈશું. અને તમે કેટલો લોટ બાંધો છો ને અને કેટલા ઘૂઘરા બનાવો છો ને એના ઉપર ડિપેન્ડ છે કે પાણી અને ખાંડ કેટલું લેવું. જે વાટકીનું માપ સેટ કરતા હોય એ જેટલી વાટકી લોટ લીધો હોય એ જ વાટકીના માપથી આપણે અડધી વાટકી ખાંડ લેવાનું છે અને અડધી વાટકી પાણી, એ બંને મિક્સ કરી અને એકદમ સરસ એવો લોટ બાંધી લઈશું. અને આ લોટ છે ને એકદમ સરસ કઠણ બાંધવાનો છે. તમે જોઈ શકો મારો લોટ છે એકદમ સરસ કઠણ બંધાણો છે અને આ રીતે કઠણ બંધાવવો જોઈએ જેથી આપણું ઉપરનું પડ છે ને એ વધુ ક્રિસ્પી બનશે. હવે જો ઢીલો હશે તો શું પ્રોબ્લેમ આવશે ને એ આપણે આગળ જોઈશું. અને હવે એને ઢાંકી અને અડધી કલાક માટે રાખી દઈએ. ત્યાં સુધીમાં આપણે બીજી પ્રોસેસ કરી લઈએ. તો ગેસ ઉપર આપણે એક પેન મૂકી દઈશું અને એની અંદર આપણે ઘી નાખી દઈએ. અત્યારે મેં જામેલું ઘી લીધું છે એટલે એક ચમચી ઘી છે. જો તમે ગરમ ઘી લેતા હોય તો ત્રણ ચાર ચમચી કે ચાર પાંચ ચમચી ઘી લઈ લેવું. ત્યાર પછી અહીંયા મેં કાજુનો ભૂકો કરેલો છે અને બદામનો પણ આ રીતે કતરણ કરી લીધી છે અને એ પણ એક એક વાટકી લીધી છે. એક એક વાટકી એટલે મેં સાઠ ગ્રામ જેટલા, સાઠથી પાંસઠ ગ્રામ જેટલા કાજુ અને સાઠથી પાંસઠ ગ્રામ જેટલી બદામ હતી એની કતરણ કરી લીધી હતી, એટલે આ એક વાટકી જેટલું માપ થયું છે. તો એને સરસ આપણે રોસ્ટ કરી લઈશું. થોડો એવો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે રોસ્ટ કરીશું, એકદમ મીડિયમ ફ્લેમ ઉપર, મીડિયમ ટુ સ્લો ફ્લેમ ઉપર. અને ગેસને ઓફ કરી એને અલગ વાસણમાં કાઢી લઈએ અને ફરીથી એ જ પેનની અંદર આપણે બે ચમચી જેટલું ઘી નાખીશું. આ મેં ગરમ ઘી નથી લીધું એટલે એના પ્રમાણમાં લઈ શકો, અને જો તમે ગરમ ઘી લેતા હોય ને તો બે ટેબલ સ્પૂન લઈ લેવું. હવે ઘી ગરમ થાય ને એટલે એક વાટકી સોજી એટલે કે રવો લે એની અંદર નાખી દઈશું. આ સોજી કે રવો જે છે ને એ પણ મેં જે આપણે લોટ બાંધવાના લોટનું માપ હતું ને, જે વાટકીનું માપ સેટ કરેલું હતું ને એ જ વાટકીના માપથી એ લેવાનું છે. તો એ વાટકી એક મેં રવો લઈ લીધો છે અને એને પણ મીડિયમ ફ્લેમ ઉપર સરસ શેકી લઈશું. હવે અધકચરો શેકાઈ ગયો છે ત્યાર પછી એની અંદર ફરીથી આપણે એસેન્સ નાખી દઈશું. અહીંયા મેં બટરસ્કોચનું એસેન્સ લીધું છે અને એ લગભગ અડધી ચમચી જેટલું એસેન્સ એની અંદર એડ કરી દઈશું. એનાથી ટેસ્ટ ખૂબ જ ફ્લેવરવાળો આવે છે. અને તમને જો બીજું કોઈ એસેન્સની ફ્લેવર ફાવતી હોય અને ગમતી હોય ને તો તમે એ નાખજો, જેથી તમને એ વધુ ભાવશે.
હવે એક વાટકી આપણે એની અંદર ટોપરાનું ખમણ, એ સાવ ઝીણું જે ટોપરાનું ખમણ આવે છે ને એ લીધું છે સાવ, અથવા તો જો તમારી પાસે મોટું ટોપરાનું ખમણ હોય ને તો એને મિક્સર જારમાં ક્રશ કરી લેશો ને તો પણ ચાલશે. એટલે એ પણ મેં એક વાટકી લઈ લીધું છે અને બધું સરસ મિક્સ કરી લઈએ. અને કોકોનટને વધુ આપણે શેકવાની જરૂર નથી હોતી, એટલા માટે લગભગ અડધી મિનિટ પણ નથી શેકવાનું. ત્યાર પછી એની અંદર દોઢ ચમચી જેટલી આપણે એલચીનો પાવડર નાખી દઈશું અને એને પણ સરસ મિક્સ કરી લઈએ, એટલે એલચીનો ફ્લેવર પણ બહુ જ સરસ આવતો હોય છે આમાં. ત્યાર પછી એની અંદર આપણે ખાંડનો પાવડર, અહીંયા ઘરની જે ખાંડ હોય ને એ જ મેં દળી લીધી છે અને એ પણ આપણે એની અંદર એક વાટકો નાખી દઈએ. આ બધું માપ તમે જોઈ લેજો, જે આપણે લોટના પ્રમાણમાં આ માપ છે ને એ પરફેક્ટ છે, એટલે આપણો લોટ પણ નહીં વધે અને ઘૂઘરા પણ પરફેક્ટ બનશે. હું તમને અહીંયા એટલું પરફેક્ટ માપ આપતી જાઉં છું ને કે તમે જો પહેલી વખત બનાવતા હશો ને તો પણ આ ઘૂઘરા તમારાથી પરફેક્ટ જ બનશે. હવે એની અંદર આપણે જે ડ્રાયફ્રૂટ શેકેલા હતા ને, જે કાજુ અને બદામ, તમે આની અંદર તમારા બીજા કોઈ તમને ફાવતા હોય કે જે પિસ્તા છે, અખરોટ છે, એ પણ તમે આની અંદર એડ કરી શકો છો. પરંતુ અખરોટ છે ને એનાથી ટેસ્ટ ઘણી વખત ચેન્જ આવતો હોય છે અને અખરોટ થોડાક દિવસમાં ખરાબ થઈ જવાની વધારે શક્યતા હોય છે, એટલા માટે હું અખરોટ નથી નાખતી. પિસ્તા પણ તમે એડ કરી શકો છો. એ પણ આપણે સરસ મિક્સ કરી લઈએ. આ સાવ સ્લો ફ્લેમ જ રાખવાની છે અને આ ગરમ ગરમ હશે ને ત્યાં જ આ જે આપણી ખાંડ છે ને એમાં સરસ ભળી જશે. અને ત્યાર પછી લાસ્ટમાં જે કિસમિસ છે એ આપણે કિસમિસ એની અંદર એડ કરી દઈએ અને એને પણ મિક્સ કરી લઈએ. હવે આ તો આપણો થયો કોરો કોરો માવો, એકદમ સરસ છૂટો છૂટો માવો થયો છે. તો હવે એને આપણે શું કરીશું, કઈ રીતે કરીશું તો એ એકદમ સરસ મસ્ત ઘૂઘરા બને. તો હવે એ જોઈએ ને એ પહેલાં આપણું અડધી કલાક થઈ ગઈ છે અને લોટ તમે જુઓ એકદમ સરસ સ્મૂથ થઈ ગયો છે. કઠણ તો છે જ, પણ એકદમ આમ કહીએ ને કે જે ફાટી જાય ને એવો ફાટી નહીં જાય એવો તૈયાર થઈ ગયો છે. તો એમાંથી એક લૂ લઈ લઈએ આપણે અને એની નાની એવી રોટલી વણી લઈશું. જો તમારાથી રોટલી ગોળ કે એવી ન થતી હોય ને તો તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નથી, આમાં ગોળ રોટલી કરવાની જરૂર નથી. પરંતુ હવે એક મસ્ત ટ્રીકથી હું તમને આ ઘૂઘરા બનાવતા શીખવાડવાની છું. પહેલાં તો આપણે જે રેગ્યુલર ઘૂઘરા બનાવીએ છીએ ને એ ઘૂઘરા આપણે જોઈ લઈએ કે આ ઘૂઘરા કઈ રીતે બને છે. એની જો તમારે શેપ શીખવો હોય ને તો એ શેપ કઈ રીતે બનાવી શકાય. હવે એની અંદર આપણે રોટલી વણાઈ ગઈ, દોઢેક ચમચી જેટલો આપણો જે માવો છે ને એ અંદર નાખી દઈશું અને એને આપણે આ રીતે બેન્ડ વાળી લઈશું. અને એકદમ સરળ રીતથી હું તમને આ રીત શીખડાવીશ. અને જો આનાથી પણ તમારે સરળ રીતથી બનાવવું હોય ને તો હજી બીજી બે રીત કહેવાની છું, એકદમ સરળ રીત છે એ પણ બે. તો હવે આ જે આપણા તૈયાર ઘૂઘરા આવે છે ને એ કઈ રીતે બનાવે છે ને એ આપણે જોઈએ. તો જે ખૂણાનો પાર્ટ છે ને એને એક દોડ થોડો એવો ખેંચી અને પતલો કરી લેવાનો.
પછી એને આ રીતે બેન્ડ વાળી દેવાનો. પછી આ જે ખૂણો નીકળે ને એને થોડો ખેંચી અને પતલો કરી અને એને બેન્ડ વાળી દેવાનો. એ રીતે જેટલા ખૂણા નીકળતા જાય ને એને આ રીતે પતલા કરી અને બેન્ડ વાળતું જવાનું, પતલો કરી અને બેન્ડ વાળતું જવાનું. આ રીતે કરશો ને એટલે તમારી ડિઝાઇન પણ પરફેક્ટ બનશે, ઘૂઘરા ખુલશે પણ નહીં. અને હવે બીજો પ્રશ્ન થાય, તમને પણ મારા જેવો પ્રશ્ન થાય કે નહીં, કે આની અંદર તો આપણે જ્યારે માવો નાખ્યો છે, મીન્સ કે મસાલો જે અંદર ફિલઅપ કર્યો છે એ તો કોરો કોરો છે અને છૂટો છૂટો છે, તો જ્યારે ખાઈએ ત્યારે ઢોળાય કે નહીં? મને પણ આવો જ પ્રશ્ન થતો હતો પહેલાં. હું જ્યારે નાની હતી ને ત્યારે મને આ પ્રશ્ન બહુ થતો, પરંતુ મમ્મી જ્યારે બનાવતા ને ત્યારે મમ્મી કહી દેતા કે ના, આ ન થાય એવી રીતે. તો શું કામ ન થાય ને, શું કામ એકદમ સરસ ટાઈટ થઈ જશે કે નહીં એ આપણે ચેક કરીશું. તો પહેલાં પહેલાં તો આપણે જોઈ લઈએ કે આ ઘૂઘરું છે, તમે જોઈ શકો એકદમ મસ્ત પેટર્ન તૈયાર થઈ ગઈ છે. અને આ રીતે આપણે બધા ઘૂઘરા તૈયાર કરી શકીએ. પરંતુ એના પછી પણ હું તમને એક બીજી સરળ રીત બતાવું. તો આ રીતે મેં ઘૂઘરું બનાવવા માટે વણી લીધું છે અને આ મારી પાસે મોલ્ડ છે ઘૂઘરાનું. જો તમારી પાસે મોલ્ડ ન હોય અને આગળની રીત ન ફાવતી હોય ને તો હજી એક રીત બતાવવાની છું. પરંતુ પહેલાં તો આપણે એ જોઈ લઈએ કે આ જે ઘૂઘરાનો મોલ્ડ છે ને એના કરતાં થોડી એવી આપણી જે રોટલી વણીએ છીએ ને એ થોડી મોટી રાખીશું. અને આપણે જેવી રોટલી વણીએ ને એટલું પતલું રાખવાનું છે, બહુ વધારે જાડું નહીં રાખીએ. અને એની અંદર ફરીથી દોઢેક ચમચી જેટલો આપણે મસાલો ફિલઅપ કરી લઈશું. અને એની જે કિનારી છે ને ત્યાં આપણે થોડું એવું દૂધ લગાડી લઈએ. દૂધથી છે ને એ આપણી જે રોટલી છે એ બંને પડ એકદમ સરસ રીતે ચીપકી જશે, જરાય ખુલ્લું નહીં રહે અને આપણો જે મસાલો છે એ તળતી વખતે બહાર નહીં નીકળે. તો આ રીતે એકદમ સરસ ફીટ કરી અને જે બહારનો વધેલો કિનારાનો લોટ હોય ને એ આપણે કાઢી લઈશું અને ફરીથી એકદમ ફિટ કરી લઈએ અને ખોલી લઈએ, એટલે આપણું જે ઘૂઘરું છે એકદમ મસ્ત એવું ટાઈટ તૈયાર થઈ જશે. તમે જુઓ, મસાલાથી ભરપૂર ઘૂઘરું લાગે છે અને આ પણ શેપમાં ખૂબ જ સરસ લાગે છે, ઇઝી છે. અને જો હજી એક રીત બતાવું, તમારી પાસે મોલ્ડ પણ ન હોય અને એ રીત ન કરવી હોય ને તો આ રીતે રોટલી વણી લેવાની અને એની અંદર દોઢેક ચમચી જેટલો મસાલો નાખી દેવાનો. ત્યાર પછી અડધી કિનારી ઉપર આપણે દૂધ લગાડી દઈશું. આ દૂધ છે એ બધી જગ્યાએ પ્રોપર લાગી જવું જોઈએ, જેથી ક્યાંય ખુલી જવાની શક્યતા ના રહે. જો ખુલી જશે ને તો તળતી વખતે એની અંદર તેલ ભરાઈ જશે અને એ ઘૂઘરું પછી સ્વાદમાં ખરાબ થઈ જશે. હવે એકદમ આ રીતે ચીપકાવી દીધું છે અને કાંટા ચમચી તો બધાના ઘરમાં હોય છે, કાંટા ચમચીથી આ રીતે પ્રેસ કરી દઈશું અને ઘૂઘરું આપણું તૈયાર છે. તમે જોઈ શકો આ ઘૂઘરું પણ એકદમ મસ્ત અને યુનિક લાગે છે. તો તમને કઈ રીત વધારે ગમીને એ મને કમેન્ટમાં કહેજો. હવે આપણે ઘૂઘરા તળવા માટે અહીંયા મેં તેલ ગરમ મૂકી દીધું છે અને ગરમ પણ થઈ ગયું છે, પણ કેટલું ગરમ કરવાનું? તો અહીંયા મેં જો લોટ નાખ્યો છે અને એ ધીમે ધીમે ઉપર આવે છે, તરત નહીં ઉપર આવી જાય, સેજવાર નીચે રહે છે અને પછી ઉપર આવે છે. તો આવું ગરમ થાય ને ત્યારે આપણે આપણા ઘૂઘરા એની અંદર નાખીશું અને તળી લઈશું. તો જો વધારે ગરમ થઈ જશે ને તેલ તો ઘૂઘરા ઉપરથી તળાઈ જશે અને બળી જશે, પરંતુ અંદરથી એ કાચા રહી જશે અને બહુ ક્રિસ્પી નહીં બને. તો એના માટે આ રીતે આટલું તેલ ગરમ થવા દેવાનું છે અને જ્યારે ઘૂઘરા આપોઆપ ઉપર આવે ને ત્યાર પછી જ એને પલટાવવાના છે અને એકદમ મસ્ત એવા ગોલ્ડન બ્રાઉન કલરના થાય ત્યાં સુધી આપણે એને તળવાના છે. હવે આપણા પ્રશ્નનો જવાબ તો બાકી રહી ગયો કે અંદરનું જે ફિલઅપ છે, જે મસાલો છે, એવો ને એવો કોરો ને કોરો રહેશે કે થોડો હાર્ડ થશે? તો હવે આપણે ચેક કરી લઈએ. જુઓ તમે, ચપ્પુથી કાપું છું, એકદમ ક્રિસ્પી, અને આ રીતે કટ કરીશું ને તો પણ એકદમ મસ્ત એવું આમાં અવાજ પણ આવશે, એટલું સરસ ક્રિસ્પી થાય છે. તો આ રીતે મસ્ત એવા ઘૂઘરો કટ કરી લીધું અને ત્યાર પછી આપણે જુઓ મસાલો છે ને એ થોડો હાર્ડ થયો છે. સાવ જે પહેલાં કોરો કોરો હતો ને એવો નહીં હોય. શું કામ ખબર છે? કારણ કે જ્યારે એ તળાય છે ને ત્યારે છે ને જે ખાંડ હોય ને એ ગરમીના હિસાબે ઓગળી જાય છે અને એ ગરમીના હિસાબે જે ખાંડ ઓગળે છે ને એના લીધે બધો મસાલો છે ને એની સાથે ચોંટી જતો હોય છે, એટલા માટે એ થોડો હાર્ડ થઈ જાય છે. અને ખાવામાં તમને એવો હાર્ડ નહીં લાગે, પરંતુ એ એકદમ મસ્ત એવો લાગશે, મોઢામાં જતાં જ ઓગળી જશે. મિત્રો, તમને મારી આ ઘૂઘરાની રેસીપી કેવી લાગી ને એ તમારે મને કમેન્ટમાં કહેવાનું છે અને ખાસ તો એ કહેવાનું છે કે તમે કયા ગામથી કે કયા સિટીથી છો ને એ મને કમેન્ટમાં કહેજો, કારણ કે મારા વ્યૂઅર્સ મારા વીડિયો ક્યાં ક્યાંથી જુએ છે ને એ પણ મને ખ્યાલ આવે. અને હા, આપણે જે ઘૂઘરાને ફિલઅપ કરી અને જે એની ડિઝાઇન બનાવી એમાં કઈ રીત તમને સરળ લાગી અને કઈ રીત તમને વધુ ગમી એ મને કમેન્ટમાં કહેજો અને કઈ રીતથી તમે બનાવશો, તમને જે ઈચ્છા લાગે એ મને કમેન્ટમાં કહેજો. અને હા, જો તમે મારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કર્યું ને તો આવા જ નવા નવા વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો અને તમારા ફ્રેન્ડ સાથે, તમારા મિત્રો સાથે શેર કરવાનું ન ભૂલતા, કારણ કે તમને જો ઉપયોગી બની હોય તો બીજાને પણ ઉપયોગી બની શકે. આવા જ નવા નવા વીડિયો સાથે આપણે ફરીથી મળીશું, ત્યાં સુધી બાય.